જો હવે આ મૂળ મુદ્દો આવે છે. આ અંશ અહીંયા કેમ આપણે અંશે થઈ શકતા નથી? આનો બીજો મુદ્દો આખો પંચમમાં બતાવ્યો છે, અહીંયા નથી આ મુદ્દો. અહીંયા શું કહે છે? આ ચાસમીનું વિત્ત મળ વગરનું સત્વ રૂપે છે. એટલે આ વિત્ત બધું અહીંથી બધું આખો આખો મસાલો લઈ જાય છે ને, એ કચરો બધો નીચે બેસાડી દેશે અને એમાંથી જે મૂળ સત્વ છે એ જ રહે છે. અવ્યાકૃત હિત ચાસમી લહત નિરંજન જોત, જીનકુ લાગત ના કછું કાલ કરમ કી છોત. હવે અહીંયા જેવું અહીંયા નિરંજન તત્વ, નિરંજન એ નિહી અંજન, જેની અંદર કોઈ અંજન નથી, જેના કોઈ મેશ નથી, જેમાં કોઈ મળ નથી. એટલે નિરંજન તત્વમાં જેવું આ ચાસમી જશે, આ બધા જશે ત્યારે નિરંજન તત્વ એને તપાવશે, એનું મંથન કરશે, મંથન કરી તપાવીને અણી શુદ્ધ બનાવીને એને કરતાને આપશે, આમ નામ નહીં આપે. આ એની મુખ્ય કર્તાની મુખ્ય રીત છે આ, કે ચાસણી કેવી રીતે લેવી.